એવા પત્રની વાત કે જે અમારા દર્શકે એમને આપ્યો છે, ખાલી પત્ર નહોતું, સાથે એમણે એમ પણ કહ્યું કે મહિનાના 100 રૂપિયા મારા તરફથી JAMAWATને અને 300 રૂપિયા બાકીના મુદ્દાની પ્રયાસો માટે, એમ કરીને એ પત્રની સાથે 1500 રૂપિયા કેશ પણ JAMAWATની ઓફિસ આપી ગયા હતા. પણ એમાં એમણે જે લખ્યું છે એમાંથી જે બહુ મહત્વના મુદ્દા છે એ મારે તમને કહેવા છે. નવીનભાઈ ચૌધરી એમનું નામ છે અને I think એ કદાચ યુપીએસસીની તૈયારી કરી રહ્યા છે. એમણે લખ્યું છે કે જે દેશના લોકો સારા હોય તે દેશની સરકાર ક્યારેય ખરાબ ન હોઈ શકે. આપણે ત્યાં કહેવત છે ને કે કૂવામાં હોય તો હવાડામાં આવે, સરકાર આપણું જ પ્રતિબિંબ છે. આ વાત છે એ પણ જો આપણે સમજી લઈએ તો કદાચ આપણને એ સમજાય કે બીઝેડ એ વ્યક્તિ નથી, એ સમાજનું માનસ છે. એ એવો અરીસો છે જેમાં આપણને આપણું મોઢું દેખાય છે, આપણે જોવા તૈયાર નથી. બીઝેડ પાસે જે 6000 કરોડ રૂપિયા ભેગા થયા એ કોના હતા? બીઝેડની પાસે કોઈ બાપદાદાના રૂપિયા નહોતા કે ગેરકાયદેસર રોકી રહ્યો હતો. એ પૈસા એ લોકોના છે. એ લોકો કેમ રડી રહ્યા છે કે અમારા રૂપિયા જતા રહ્યા અને અમને બધા બનાવી ગયા અને આ કરી ગયું? તમે લાલચમાં રોક્યા, તમને ખબર હતી કે ગેરકાયદેસર છે તોય રોક્યા. તમે એક ચહેરાને બ્લેમ કરી શકો, પકડી શકો, એને સજાય થશે કાનૂનની દ્રષ્ટિએ. બધા જ લોકો બીઝેડ પર જ માથલા ધોશે, પણ બીઝેડ એ ચહેરો છે જે આપણું પ્રતિબિંબ બતાવે છે, એ આપણે ભૂલી રહ્યા છીએ. જે રાજનીતિમાં આપણને ફરિયાદો લાગે છે એ રાજનેતાઓ તો આપણી પેદાશ છે, આપણે એમને મોટા બનાવ્યા છે નેતાઓ, એ આપણા મતથી ચૂંટાઈને જાય છે. અને પછી જો આપણે ફરિયાદો જ કરીએ કે આવું જ થઈ રહ્યું છે ને આવું જ થઈ રહ્યું છે, તો શું આપણે એના માટે જવાબદાર નથી? મુખ્ય વિષય કે શેના માટે છે? એનાલિસિસમાં દરરોજ અમે જ્યારે આ કાર્યક્રમ પૂરો થાય ત્યારે હું એક અપીલ કરતી હોઉં છું. એ અપીલનું મારે તમને એક પરિણામ પણ કહેવું છે. અમારી એક રીલ ખૂબ વાયરલ થઈ હતી જેમાં રાકેશભાઈ પ્રજાપતિ હતા અને એમને થૂંકતા જ્યારે ટોક્યા પાયલે ત્યારે એમણે પછી કારણ આપ્યા હતા કે ના, અયોગ્ય છે ને હું છોડી દઈશ. આજે મને ગોતા ક્રોસ રોડ પર અનાયાસે જ રાકેશભાઈ મળ્યા અને રાકેશભાઈ માવો નહોતા ખાતા, નથી ખાતા. શું થઈ શકે એનું આ પરિણામ છે કે જો વ્યક્તિ એમાં ખાલી રાકેશભાઈનું કે વ્યસન ખાલી દેશનું જ સારું થયું ને થૂંકવાનું એક માણસનું ઓછું થયું એની વાત નથી, એ પણ તો વ્યસનથી મુક્ત થયા, એમના પણ તો જીવનમાં કેટલું બધું સારું થવાનું છે. અને કેટલી સરસ રીતે એ જવાબ આપતા હતા, કેટલા હાજર જવાબી હતા, એ કેટલું બધું આગળ કરી શકે છે. સંભાવનાઓથી ભરેલું આ વિશ્વ છે, આપણે જોવાનું ચૂકી જઈએ છીએ. આપણે પોતે થૂંક્યા કરીએ રસ્તા પર ને પછી આખી દુનિયા પર બ્લેમ કરીએ છીએ. કરો, દુનિયાને લાખ પ્રશ્ન કરો, તમારું કર્તવ્ય છે એ કરવાનું, પણ ક્યારેક રાત્રે સૂતી વખતે પોતાને તો કરો. અને આપણે શું કરવાનું છે હું આ પત્રમાંથી જ વાંચી રહી છું કે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવાનો છે. મારો બહુ જ નાનો 3 વર્ષનો છોકરો છે, એ રિપોર્ટિંગમાં હું ક્યારેક સાથે જાઉં તો મારી સાથે આવે, તો એણે એક છોકરીને માથે બેડા ઉપાડતા જોઈ હતી છોટાઉદેપુરના હાફેશ્વર પાસે. અને એ વખતે એણે મને પૂછ્યું હતું કે આ શું? મેં કહું બેટા પાણી નથી મળતું એટલે. બીજા દિવસે નાતી વખતે એણે પાણી ઓછું વાપર્યું.
અને પછી કહ્યું કે પેલા દીદી છે ને એમને પાણી નથી મળતું, એટલે આપણાથી પાણી ન બગાડાય. 3 વર્ષના બાળકને ખબર પડે છે, કેમ કે એ જુએ છે આંખોની સામે. તો શું આપણે ન ટાળી શકીએ વધારે પડતો ઉપયોગ? નળ બંધ કરવાનું યાદ નથી રહેતું. તમે જાઓ તો પબ્લિક ટોયલેટમાં જાઓ, પબ્લિક ટોયલેટ કેમ એટલા ગંદા થઈ જાય છે? તમે જાતે ફ્લશ નથી કરતા ટોયલેટમાં, એ શીખવવું પડે છે આપણને. વીજળીનો જરૂર પૂરતો ઉપયોગ કરો, એટલે ઊભા થાવ તો પંખો બંધ કરીને જવાનો. પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો. જાહેર સંપત્તિ જેવી કે બસ, સરકારી રસ્તા, સંસ્થા, એને ગંદા ન કરો. પ્રાકૃતિક કૃષિ વિશે જાગૃતતા આવે. નદી તળાવમાં કચરો ન ફેંકીએ. ઘરની જેમ સોસાયટી અને રસ્તા પર પણ કચરો ન ફેંકીએ. વ્યસન મુક્તિનો પ્રયાસ અને જાગૃતિ કરીએ. અને આવી તો અઢળક બીજી બાબતો પણ છે જેના પર આપણે બધાએ કામ કરવાની જરૂર છે. આપણે ખાલી પ્રશ્ન કરવા માટે પેદા નથી થયા. આપણે જો ખાલી પ્રશ્ન કરવા માટે પેદા થયા છીએ તો એનો જવાબ આપણી અંદર શોધવો એ પણ આપણી ફરજ છે. એટલે દરેક માણસ ચૂક કરે છે, પણ ઘણું બધું છે કે જે ભૂલાઈ રહ્યું છે અને એની આપણે આવનારી પેઢી પર બહુ જ મોટી અસર પાડી રહ્યા છીએ. જેમ મારા 3 વર્ષના દીકરાને એ ખબર પડે છે ને કે આ પાણી મારે ન વાપરવું જોઈએ વધારે, એ જ રીતે ગઈકાલે એસજી હાઈવે પર સીએમનો કોન્વોય નીકળી રહ્યો હતો સાંજે 7-1 વાગ્યાની આજુબાજુ. સીએમનો કોન્વોય જ્યારે નીકળે ત્યારે પોલીસના કર્મચારીઓ હાજર હોય કે જેથી રોડ પર કોઈ ન જાય, એટલે ગાડી અમે લોકો સહેજ સાઈડ પર કરી રહ્યા હતા. પોલીસના એક કર્મચારી, કૃપાબેન એમનું નામ, એમણે બૂમ પાડીને કહ્યું, "એ સરખી કર ગાડી, ચલ નીકળ." એટલી ખરાબ રીતે એ બોલ્યા તોછડાઈથી. તો એ નાનું બાળક છે એ તો ગભરાઈને કે મમ્મી, પોલીસ આટલા ખરાબ હોય? આ એનો એક્ઝેક્ટ આ ટાઈપનો પ્રશ્ન હતો કે આવું ખરાબ કેમ બોલે છે, એ આવી રીતે બૂમો કેમ પાડે છે, આ રીતે વાત કરી શકે? એ પ્રશ્ન સાંભળ્યા પછી રહેવાયું નહીં, ગાડીમાંથી ઉતરીને મેં એમને એવું કહ્યું કે તમે આજે ખાખી પહેરી છે ને, એના વિશે બાળક એનાથી ડરવા માંડશે. કદાચ 10 વર્ષ પછી એ પોલીસને જોઈને એને એવું નહીં લાગે કે મારી મદદ કરવા માટે આવ્યા છે, તમારાથી ડરશે. તો તમે વિચારીને વાત કરો, તમે આ રીતે કેમ બૂમ પાડી રહ્યા છો? તો એમનો જવાબ એ હતો, એટલે મેં એમનું નામ જોવા માટે મેં કહ્યું, તમારું નામ શું છે? એટલે વાંચવા માટે આમ મેં જેવી નેમ પ્લેટ જોઈ તો મને કે કાઢીને લો, તમે લઈ લો, લો પહેરવી છે તમારે ખાખી, તો તમે હાથમાં રાખો. આગળ પછી મેં કહ્યું કે બેન, હું થોડી સમજદાર છું, હું પત્રકાર છું, મને એટલી ખબર પડે છે. તો પછી કાં તો પોલીસ ડરાવે છે ને કાં તો પોલીસ ડરે છે. પછી એમને એવો ડર લાગવા માંડ્યો કે ના ના, તમે તો પછી અમારું કંઈ ખોટું. આ કોઈના ખોટા કરવાનો, રોફ બતાવવાનો, પાવર બતાવવાનો સવાલ જ નથી. જે જે વ્યક્તિઓ થોડી ઘણી પણ જવાબદાર પોઝિશનમાં બેઠા છે સિસ્ટમમાં, શું એ લોકોનું કર્તવ્ય નથી બનતું કે એ લોકો એ રીતે વાત કરે જેથી સામેવાળાને એવું ન લાગે કે એનું આત્મસન્માન છીનવાઈ રહ્યું છે? એમનો જતા જતા મને છેલ્લો જવાબ એ હતો કે મને નહોતી ખબર કે ગાડીમાં તમે છો. મારી સાથે કેવી રીતે વાત કરીએ પ્રશ્ન જ અસ્થાને છે. હું વાત એમને એવી કરી રહી હતી કે તમે ખાખી પહેરી છે, તમે સારી રીતે વાત કરો, નહીં તો લોકો તમને નહીં ગણે, રિસ્પેક્ટ નહીં કરે. તમે ખાખીનું અપમાન કરાવી રહ્યા છો આ રીતે કરીને. કોઈ તમારી સાથે ઝઘડવા આવશે, તમારો સમય ખરાબ થશે, એનો ખરાબ થશે.
તો જોઈને વિચારો, કોઈ ભૂલ કરે છે તો ટોકો એને, પણ આ રીતે તુકારે સાવ તોછડાઈથી વાત તમે કેવી રીતે કરી શકો? એમનો જવાબ હતો કે મને નહોતી ખબર તમે અંદર છો. અને પછી નિયમ કાનૂન આ બધી જ વાતો કર્યા પછી એ કૃપાબેન ખાખી પહેરીને સ્કૂટર લઈને હેલ્મેટ વગર એસજી હાઈવે પર નીકળી ગયા. છે ને ગજબ વાત? પછી હું જ્યારે કોઈને કહું કે તમે હેલ્મેટ પહેરો, ત્યારે પછી બધા કહેશે જ ને મને કે તમે અમને જ ભાષણ આપો છો, પોલીસવાળાને તો કહો, નેતાઓને તો કહો. જે લોકો જવાબદાર પદ પર બેઠા છે એ લોકો પોતે પહેરેલા યુનિફોર્મનું સન્માન કરે, એ લોકો પોતે જે પણ જગ્યાએ પહોંચ્યા છે એ પદની ગરિમા રાખતા થાય, નાગરિકો સાથે સારી રીતે વાત કરતા થાય, બહાના છોડીને કે અમારી સાથે પણ અધિકારીઓ આ રીતે જ વાત કરે છે ને, તો એવું તો મારી પાસે પણ 10 કારણ છે એવું કહેવાના, તમે બધા ફેંકો છો એટલે હું કચરો ફેંકું છું, તમે બધા ચોરી કરો છો એટલે હું ચોરી કરું છું, એવું નથી હોતું. કોઈક માણસે તો એ ઠેકો ઉપાડવો પડે છે કે નહીં, આ હું નહીં કરું. એટલે જેમ નવીનભાઈ ચૌધરીએ ઉપાડ્યો છે એટલે એમણે પણ ઉપાડ્યો છે કે ઊભા થાય ત્યારે લાઇબ્રેરીમાં પંખો બંધ કરીને જાય છે, એ નથી ચાલુ રહેવા દેતા નળ, એ નથી ગંદુ કરતા, એ પ્લાસ્ટિક નીચે નથી ફેંકતા. બધા જ માણસો વ્યક્તિગત રીતે આટલું કરતા થઈ જાય તો જાપાનમાં હમણાં જ એક યુએસના ટુરિસ્ટે એક બ્લોગ લખ્યો હતો, જેમાં લખ્યું હતું એમણે કે જાપાનમાં ક્યાંય ડસ્ટબિન્સ નથી એટલા સરળતાથી જેટલા યુએસમાં હોય છે. એ યુએસના હતા, અમેરિકાના હતા, જાપાન ગયા હતા ફરવા માટે, અને ત્યાં એમણે કહ્યું કે ત્યાં ડસ્ટબિન્સની એટલે જરૂર નથી પડતી કે એક તો બહુ જ બધા લોકો સતત ચાલે છે અને જે કચરો હોય એ પોતાના ખિસ્સામાં કે બેગમાં કે નાના ડસ્ટબિનમાં ભરીને લઈ જાય છે. એમને રસ્તા પર ડસ્ટબિન નથી એવા બહાનાની એ જરૂર નથી પડતી. એટલી શિસ્ત આપણે ક્યારે પહોંચીશું એ ખબર નથી આપણને, એમાં ટાઈમ લાગશે થોડો, કદાચ 50-100 વર્ષ નીકળી જાય, પણ સામે ડસ્ટબિન દેખાય છે તો ત્યાં તો ફેંકીએ. ખાખી પહેરી છે એટલે પાવર મન પર મગજ પર ન ચડાવીએ, કેમ કે તમે મગજ પર પાવર રાખશો તો કોઈ બીજું તમારા પર પાવર કરશે. આટલી નાની નાની વાતોમાં આપણા તરફથી પ્રયત્ન શરૂ કરીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.